સ્કંદનું સૂક્ષ્મ અને સંક્ષિપ્તની અંદર એનું વર્ણન કર્યું છે કે જે આપણે કથા સાત દિવસમાં ક્યાંક આપણે સાંભળવામાં ક્ષતિ રહી ગઈ હોય, ક્યાંક અહીંથી બોલવામાં ક્ષતિ રહી ગઈ હોય, એ ભાગવતજીની હુંડી આપણે સાંભળીએ એટલે સાતે સાત દિવસ આપણને ભાગવત કથાનું ફળ પ્રાપ્ત થાય. એટલે બપોર પછી ખાસ રહેજો, નહીંતર અત્યારે દાદા એવું છે, આપણે એમ કહીએ ને કે છેલ્લી કથા છે તો પછી મનમાં એવા વિચાર કરે કે છેલ્લી કથાના દિવસે ને છેલ્લા દિવસે બાપુ ઉઘરાણી કરશે. નહીં સાહેબ, તમારું કલ્યાણ થાય ને એ અમારા માટે લાખો રૂપિયા છે, એટલે હાજર રહેજો. તમારી દાન દક્ષિણા જોતી નથી, તમારું કલ્યાણ કરવા માટે અમે આ આને લઈને આવ્યા છે ભગવાનને. કેમ જેમ દાદાએ વાત કરીને મેં પેલાય વાત કરી કે આટલા બેઠા ને એમાંથી એકાદો તો રંગાઈ જાય ને એ રંગાઈ જાય ને સાહેબ, એટલે અમારું આ સાત દિવસનું ભગીરથ કાર્ય અમારું સાર્થક થઈ જાય ને જે આ લોકોએ નિર્માણ કર્યું છે એ પણ સરસ મજાનું નિર્માણ થાય. તો બપોર પછી આપણે મુજ દ્વારેથી બપોર પછી છૂટું પડવાનું છે. ઓ પંખીડા તમે હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો. આનંદ કરવાનો છે મારો બાપ. વિરહની વેદના થાય સો ટકાની વાત, એનું કારણ છે.
કાનમાં તો સાંભળી કે સુદામા થઈ ગયું, નો નો થઈ ગયું તો થઈ ગયું. સુદામા ભલે ગયું, તમારી ઈચ્છા હોય તો.
થઈ ગયું થઈ ગયું
આટલે વિકલાંગ છો, કાને સાંભળતો નથી. છોકરાની મમ્મી ઓફ થઈ ગઈ, છોકરાની બહુ ઓફ થઈ ગઈ, બહુ કસોટી ગયો. મને કહી ગયો સાંભળતો નથી.
જય ત્યારે કાલે આવા ટાણે કોઈ તમને અહીં નહીં બોલાવે, ખાલી આ સેવા વાળા અહીંયા હશે સાહેબ. હે એ બપોર પછી જ્યારે આપણો સભા મંડપ સૂનો થશે ને ત્યારે તમને અનુભૂતિ થશે. એટલે કાલે આવા ટાણે વજુ બાપુ નહીં કહે, લાલદાસ બાપુ નહીં કહે અને વશરામભાઈ નહીં કહે.
આવો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી.
કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી.
હાલો હાલો મારો બાપ, કાંઈ લાવાટાને કોઈ નહીં બોલાવે. એ આવો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી.
કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી.
એ મારી માથે છે પાણી લાની હેલ રે, ઘેરે જાવું ગમતું નથી.
મારે માથે પાણી રાની હેલ રે, ઘેરે જાવ ગમતું નથી.
એ પોતપોતાની જગ્યાએ તમે તમારે બધાને અલગ અલગ મંડળ રમાડીને આનંદ કરો. જય હો. એ અમે છાસુ કર્યા વિના આવ્યા, ઘેરે જાવ ગમતું નથી.
અમે સાસુ કર્યા વિના આવ્યા, ઘેરે જાવ ગમતું નથી.
એ પછી જોજો માખણિયાના ખેલ રે, ઘેરે જાવું ગમતું નથી.
પછી જોજો માખણિયાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
એ આવો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી.
આવો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
ભજ મન શ્રી રાધે,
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 રાધે રાધે શ્રી રાધે,
રાધે રાધે શ્રી રાધે,
ભજ મન શ્રી રાધે.
મન શ્રી રાધે.
જય હો.
એ અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેરે જાવ ગમતું નથી.
અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેરે જાવ ગમતું નથી.
એ અમે ગાયો દોયા વિનાના આવ્યા કે ઘેરે જાવ ગમતું નથી.
અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવ ગમતું નથી.
એ પછી જોજો વાછરડાના ખેલ રે, ઘેરે જાવ ગમતું નથી.
પછી જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવ ગમતું નથી.
ભજ મન શ્રી રાધે,
ભજ મન શ્રી રાધે,
ભજ મન શ્રી રાધે,
ભજ મન શ્રી રાધે,
રાધે રાધે શ્રી રાધે,
રાધે રાધે શ્રી રાધે,
ભજ મન શ્રી રાધે,
ભજ મન શ્રી રાધે.
જય હો. જે સેવામાં છે અને પીરસવા વાળા છે એ બધા રસોડા ઉપર પહોંચે. એ અમે પાણી ભર્યા વિના આવ્યા કે ઘેરે જાવ ગમતો નથી.
અમે પાણી ભર્યા વિના આવ્યા, ઘેરે જાવ ગમતું નથી.
એ પછી જોજો નણંદ બાના ખેલ રે, ઘેરે જાવ ગમતો નથી.
પછી જોજો નણંદ બાના ખેલ રે, ઘેરે જાવું ગમતું નથી.
હે આવો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી.
એવો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
ભજુ મન શ્રી રાધે,
ભજ મન શ્રી રાધે,
ભજ મન શ્રી રાધે,
ભજ મન શ્રી રાધે,
રાધે રાધે શ્રી રાધે,
રાધે રાધે શ્રી રાધે,
ભજ મન શ્રી રાધે,
ભજ મન શ્રી રાધે.
જય હો. એ અમે રસોઈ કર્યા વિના આવ્યા કે ઘેર જાવ ગમતું નથી.
અમે રસોઈ કર્યા વિના આવ્યા ઘેર જાવું ગમતું નથી.
એ પછી જોજો સાસુ બાના ખેલ રે, ઘેરે જાવ ગમતું નથી.
પછી જોજો સાસુ મના ખેલ રે, ઘેરે જાવું ગમતું નથી.
ભજ મન શ્રી રાધે,
ભજ મન શ્રી રાધે,
રાધે રાધે શ્રી રાધે,
રાધે રાધે શ્રી રાધે,
ભજ મન શ્રી રાધે,
ભજ મન શ્રી રાધે.
જય હો.
નમસ્કાર, આભાર સાહેબ.
યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા,
યમુનાજીના પાણી ગયા તારે કાનાને જોયા.
યમુનાજીના પાણી ગયા તારે કાનાને જોયા.
યમુનાજીના પાણી ગયા તારે કાનાને જોયા.
એ પીડા રે પીતાંબર પેડા અમારા મનડાને મોયા. એ પીડા રે પીતાંબર પેડા અમારા મનડાને હેરા. એ એની અમને લાગી માયા રે કાનો જપોયા.
એની અમને લાગી માયા રે સુધ બુધ ખોયા. જમુનાના પાણી ગયા તારે કાનાને જોયા.